નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
વડુ પોલીસને મળી મોટી સફળતા. 31 ડિસેમ્બર પહેલા જ ભોજ ગામ સીમ વિસ્તારમાંથી દારૂ ભરેલ કાર ઝડપી. 31 ડિસેમ્બર પહેલા દારૂની હેરાફેરીના કિસ્સા વધ્યા છે. બુટલેગરો દારૂની હેરાફેરી કરવા માટે અવનવા કિમિયા અજમાવતા હોય છે, ત્યારે પાદરામાં પણ દારૂની હેરાફેરી કરાતી હોવાની ઘટના સામે આવી છે. પાદરાના ભોજ ગામે સીમ મશીન વગા વિસ્તારમાંથી વડુ પોલીસે સફેદ કલરની ઇન્ડિકા વિસ્ટા ગાડીમાંથી 3,60,747નો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ અને ઇન્ડિકા વિસ્ટા કાર મળી કુલ 5,15,747ના મુદ્દામાલ સાથે વડુ પોલીસે રાજસ્થાનના બે શખ્સની અટકાયત કરી છે. આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો, ક્યાં લઈ જવામાં આવનાર હતો, સમગ્ર બાબતની પૂછપરછ હાથ ધરી છે. ગૌરવ પટેલનો report, real power news, Vadu.
Gujarati સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.